જીભડો હાકે.
શણગારવામાં હું હતી હો ભાઈ, શણગારવામાં હું હતી.
એ તો ઘરનું છે એટલે અંદર.
લાડવા હતા, કેળા હતા. કેળા તો ક્યાં વયા ગયા ભાઈ?
એ વાંદર પડ્યા.
તો ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારું એક મસ્ત મજાના એક નવા વ્લોગમાં. હવાર હવારમાં બોલો, અત્યારે જુઓ પોણા દસ જેવું થયું છે અને આજે ભાઈ અમારા ઘરમાં ભગવાનની મૂર્તિની સ્થાપના કરવાની છે.
ભગવાન પધાર્યા છે.
ભગવાન પધાર્યા છે. તો જુઓ મમ્મી મસ્ત મજાનો સંઘાણ કરે છે. આ વાઘાજી હતા ને ભગવાનના વસ્ત્ર, એ પેલા ચડાવેલા જ હતા, પણ મારી મમ્મી કી કે આ પીળા હારા લાગે, તો અત્યારે પીળા કરી નાખ્યા, જો બદલાવી નાખ્યા. હવે આ મમ્મી ફૂલ ને બધું અહીં રાખ્યું છે.
હમ
આમાં છે પરસાદી, મસ્ત મજાને લડ્ડુની પરસાદી છે, બરાબર. હવે બધી મેં કોણ કોણ આવવાનું? મેં બધી બાઈઓ આવશે, પાડોશના બધા છે ને, પાડોશના બધા માણસો આવશે.
પાડોશમાં
એમ જવા મમ્મીએ નીચે ઠંડુ ન લાગે એટલા માટે બધું પાથરી દીધું આમ મસ્ત મજાનું. અને આમાં ભગવાનની આરતી ચડાવશે, પછી મસ્ત મજાને પૂજન કરીને એને મૂર્તિને બેહાડ દે, બરાબર. એ શું કરે મેં એ
ભગવાનને શણગારું છું, પુષ્પની માળા ચડાવી, હાર ફૂલ વધાય તો શણગારી નાખું.
ચા ને બધું કમ્પ્લીટ રાખ્યું રકાબીને. જો આમાં અમારા કઠોળ વેઇટ વેઇટિંગ ફોર માર કઠોળ, વેઇટિંગ ફોર my કઠોળ.
પ્રસાદી કેળાની
આ જો દીવો છે મસ્ત મજાનો, નવા નવા દીવલિયાનો ભાઈ જમાવટ તો છે. પછી ફળ ફ્રૂટ લીધા અને આમાં બધું લીધા રાખે લીધા રાખે પ્રસાદી ને હવે બધું ડેલી નવી નવી નાઈ છે બધું.
પ્રસાદી ધરવાની છે.
તો અમે ફટાફટ નાસ્તો કરી લઈએ, બરાબર. નાસ્તો કરી લઈએ પછી હજી જવાનું આવતા બાર.
ન કરાય એવું બધું કોકનું ન કરાય છોટું, છોટું માય.
મમ્મી વારી લઉં ભાઈ, ના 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 કરી લઉં.
દાળ ભાત શાક ને સ્વામીની રોટલી દેજો દેજો છે ને.
હવે બધાને મસ્ત મજાનો ચા પીરસાઈ ગયો છે. આરતી થઈ ગઈ, થાળ ગવાઈ ગયો, બધી વસ્તુ ટોટલી થઈ ગઈ છે, બરાબર. હવે બધાને પ્રસાદી આપી દે, પછી ચા પીવરા દે, પછી આપણે છૂટા થાય. એ મસ્ત મજાનું જો બધું એને આરતી ને થાળ ને ગવાઈ ગયો, બરાબર.
ખવાઈ ગયા છે.
હવે સાફ કરવાનો વારો આવ્યો છે બધાયનો.
અમાર ઘેરે ભગવાન પધાર્યા છે.
માર ફૂઈ બહુ હારા છે એમ કે માર ફૂઈ.
મસ્ત મજાનો જો. હે મારા ફૂઈ બહુ સારા, બહુ એટલે બહુ કામ કરે, બહુ એટલે બહુ કામ કરે.
હા, મારી મમ્મી ને મારી બેન બહુ હારી છે ઓલી.
હા જો આ બેન મારી એક હારી છે, ફૂઈ હારા, બધું કામ કરી દે.
હા, માં માં નથી કરી શકતી કઈ.
જો મારી મમ્મી તો ખાલી હે ને શું કહેવાય આમ બધું સંઘાણમાં જ હોય, બીજે
ઓર્ડર થી ઓર્ડર થી
જીભડો હાકે, જીભડો હાકે.
ક્યાંય.
એ શણગારવામાં હું હતી હો ભાઈ, શણગારવામાં હું હતી.
એ તો ઘરનું છે એટલે આમ કરવું પડે.
હવે જી પણ મોર આવ્યો તો શણગારવા દે. જી મોર વેલા વેલા ઈ પેલા એમ નહીં, વેલા ઈ પેલા હું હવાની શણગારવામાં હતી એમ.
મોટી મોટી વાતો કરવાનું હોય નંદુમાં.
લાડવા હતા, કેળા હતા. કેળા તો ક્યાં વયા ગયા ભાઈ?
એવા અંદર પડ્યા.
કેળા ખવાઈ ગયા.
કેળા આવી ગયા, જો કેળા હતા, બધાને પ્રસાદી બાટી દેવી, બરાબર.
પછી તાર
હવે તમારે આ ફૂલનું કઈ છે ઢાંકવાનું?
હવે ફૂલ.
ફૂલ તુલસી માં મૂકી દે ને.
તો મિત્રો તમને આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો.
તો મારે ફેર લેતી જાઓ. અમે ફૂલ ફેરા કરી પછી પાણી પધરાઈ આવે.
ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો
હા તો લેતા જાવ, નકર અહીં તુલસીમાં મૂકી દે ના હાલે.
પછી શું કરશું?
અને કોમેન્ટમાં લખી નાખજો જય સ્વામિનારાયણ, બરાબર.
એમાં હુકાઈ જાય પછી કઈ કરો નહીં તુલસીમાં ત્યારે.
તો અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં.
એમ.
Bye bye.